સિહોર વોર્ડ નંબર 1માં પાણીનો કાળો કકળાટ, મહિલાઓ કંટાળી નગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચી.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઘડીક ઊભા રહ્યો.
ઊભા રહ્યો, વીડિયો ઉતારે.
બોલો બધા બોલો.
એમ નહીં, અમે આવી ગયા અહીંયા દોઢ મહિનો થયો તો કે કાલે થઈ જશે ડંકી.
અહીંયા ઊભા રહી જાઓ બધા, બધા ઊભા રહી જાઓ લાઈનમાં.
ઉતાળા હોય એ ઉતાળા હોય ઈ પાણી વિના બોલો, દેખાડા કરો.
પાણીના પાણી નો મળે ટાંકા. અંદર વહી આવો બધા, અંદર વહી આવો.
અમાર કરવાનું
ગટર કનેક્શન હોય તો ગટર ઉભરાઈ જાય, પાણી નો આવે સાહેબ, ટંકી બંધ છે અમારી, લાઈટ બંધ છે.
ટીકુબેન, ઓલા મહિના પહેલા આવ્યા હતા ને આપણે ઈ એક વાત.
હા, અમે દોઢ મહિના પહેલા અમે આવ્યા હતા. એક ગમે ઈ બોલે છે.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, હવે ઊભા રહ્યો. ટીકુબેન, આપણે મહિનાથી પહેલા આવ્યા હતા ને ઈ સાહેબને રજૂઆત કરી.
હા, અમે દોઢ મહિના પહેલા આવ્યા હતા ત્યારે સાહેબ એમ કીધું કાલે તમારી ડંકી હારી થઈ જશે. અમે કે અમારે લાઇટ 6 મહિના જ બંધ છે થાંભલાની. તો કે લાઇટ નહીં થાય. મેં કે અમને પાણીનું કરી દો, લાઇટ ન થાય તો કાંઈ અમને ડંકી હારી કરી દો. તો કે કાલે થઈ જાય. કાલે હજુ કર્યું નથી સાહેબ. તમારા ઘરે પાણી હાલે જ બૈરાને તો અમારે હાલે. અને કાંઈ બધાને મોટરું ન હોય, બધાને ટાંકા ન હોય, બધા પૈસા વાળા ન હોય.
અમારે તો લુગડા ધોવું તો વિચાર કરવાનો.
એમ નહીં, પૈસા વાળા હોય ટાંકા નખાય એટલે કાંઈ બધાને પરિસ્થિતિ ટાંકા નખાવાની ન હોય.
એક તો અમારે ધંધે જાવું, રાતે આમ વહેલું લઈને પાણી જવાનું.
હા, એમ.
પટેલ ફારમ એક નંબર, વોર્ડ નંબર 1. મામા
કાલે કામે સાહેબ મેં 6-7 ફેરા પાણી ભર્યું તો આજે નાવાનું પાણી નથી, આજે નાય નથી પાણી.
અરે નો હોય પાણી વિના તો.
બહાર જાય તો 1000 રૂપિયા દંડ છે. એમ નહીં, બધાના મસ્ત જોતા હોય તો કેવા પગે લાગે, મસ્ત જોતા હોય તો પગે લાગે આવે. અત્યારે 10 રૂપિયા ટાંકા નાખી દો, ઓપરેટરના ઘરમાં તો ટાંકા નાખી દે કે.
હા, એના ઘેર નાખી જાય, અમાર ઘેર કોણ નાખવા આવે?
અને ટાંકાનો આપણે ફોન કર્યો તો પોઝિટિવ
અમાર ધંધામાં કાંઈ
જો આ ભાઈના ટાંકા નાખી
2 મિનિટ એમને વાત કરવા દો.
હવે બંધ થાવ, હવે ઘડીક બંધ થાવ સાહેબ.
પણ બંધ હોય તો ટાંકા તમે નાખી દેવા જોવે ને. આ મળે તમારે ટાંકા વિભાગના
ના રે ના, ટાંકો નાખે હા હો ઘેર નખાય અમાર ઘેર કોઈ નો ના, અમારે અમે તો ધંધે ગયા હોય, અમાર ઘેર કોણ
વિસ્તારમાં.
ટાંકો નાખ્યો પ્રશ્ન નથી.
નખાવા આવે?
આ દોઢ મહિના પહેલા દિવાળાના શૂટિંગ ઉતાર્યું.
પણ એ તો પાણી ન આવે તો તમારે રોજ ટાંકા દેવા.
રાતે પાણી છે ને એમ અમાર રોડે જવું.
ના સાહેબ, ના રાખતા. તમારે મોટર લઈને જવાની છે ભલે.
અમારે એરિયા કચરા વાળો નથી આવતું. અમારે જાવું ક્યાં નાખવા? પાટાવાળા અમને કે ઈ કરે. પાટાવાળા એમ કે આયા નહીં નાખવાનું. તો અમારે કચરો નાખવા જાવું ક્યાં? તો આ શું કરવાનું?
કચરા
લાઈટની
આજ રાત
નહીં કચરા ટાઈમ ટકવાના. અમારે 7 વાગે કચરા વાળો આવી જ જવો પડે.
રાત્રે બાંધવા
અરે સાહેબ, તૈયાર છે, પૈસા વાટે છે એવું બધું સાંભળાય છે.
પૈસા તો એને આપી દેવાના છે ને.
પૈસા વાટે છે, તૈયાર છે ને એવું બધું બોલ બોલ રમત 2 મહિનાથી હાલે છે.
રમોમાં આવી રમતું રમોમાં બાઈઓ બાવમાં નિહાકા નાખે, નિહાકા બાયુના.
એટલે બીજો કાંઈ ન રાખતા, અમારે મોટર હારે લઈને જવાનું છે.
બાયુના નિહાકા લ્યોમાં. અમે નાના પૌડા મૂકીને આવ્યા છીએ, એટલે હારે લઈને આવ્યા છીએ, પૌડા મૂકીને આવ્યા છીએ. અમારા બાયુના નિહાકા લ્યોમાં પાણી હાટું કરીને હુલ્યા ને અમારા નિહાકા લ્યો છો.
સાંભળી લીધું બેન.
હા, અને 7 વાગે અમારે ઓલા કચરા વાળો આવો જ પડે. 7 વાગે
એ કચરા બચરા નથી ભાળવા આપણે વાળી નાખો, વાળી નાખો.
અને પાણી કરો એમ નહીં, કચરો માથે નાખવા નથી જવા દેતા. કચરા વાળો
આ એક
એટલે ભાઈ પાણીની કરો ને કચરો તો નાખ્યા ઉપર.
પાણીનું કરવાનું છે, કચરા વાળો જવા દેતો નથી. ના, પાણીનું કરવું છે, કચરા વાળાનું કરવું, બધું ભેગું કરી નાખું બધું હાર હાર.
હા, બધું કીધું છે સાહેબને, ઓળખતા તે બધું સાહેબને રિક્વેસ્ટ કરેલી છે, સાહેબને ખબર છે, 1.5 મહિના પહેલા આવ્યા ત્યારે.
અમારે મોટર હારવાર લઈને જવાનું છે. આ શું કરવાનું સાહેબ તમારે?
બાંધવા નાખી છે, તમે બેસો બીજું હું.
હા હા,
એટલે આજે એ જ કહું છું, અત્યારે મેં રાતે બેહાડીને બાંધવાનું કીધું.
હા, એમની દોઢ મહિનાથી અત્યારે
હવે તમે કહો એમ હાવ ન થાય સમજી લેજો.
પણ અમે કે એમ ન થાય.
પણ સાહેબ, એકાદો પાણીનો ટાંકો મૂકી દો.
તમે બે જણાને એવું કહો છો કે આમ છે તેમ છે, હું સાંભળું છું એમ તમે વધારે
એમ નહીં, દોઢ મહિના દોઢ મહિના તો અત્યારે સારું મોટર અહીંયા મહિનો જવા આવ્યો.
તો પાણીનો ટાંકો મોકલો, પાણીનો ટાંકો મોકલો.
અત્યારે એ લોકો એનો પ્રશ્ન એવો છે કે અમારે મોટર હારે લઈને જ જવાનું છે.
અમે મોટર હારે લઈ જઈએ.
નથી દેવાનું.
નગરપાલિકા વાળા પૈસા નથી ભર્યા એ કે તો કઈ પૈસા
મેં આ વખતે મીટિંગ ચાલુ કરાવી દો. તમારે આ વખતે વખતે ચાલુ મુકાઈ દેવાનું.
આ તો એક નંબર છે ઉધર.
આ વખતે આપણે બધાને દેવાનું, આપણે એરિયાની
પૈસા નથી ભર્યા નગરપાલિકા વાળા એ.
એ પાલિકાનો પ્રશ્ન છે, આપણો
બધાની મીટિંગ કરી દેવાની.
એ આપણો ન હોય.
નથી.
તો એક કામ કરો,
હા,
પણ આપણે આ
સાહેબ હમણાં આવી જાય ને.
હા,
વખતે મીટિંગ કરવાની, તમારી બધાને આપણે એક ટાંકો મુકાઈ દો, એક ટંકી મુકાઈ દો, એક
તો અમારે 200 રૂપિયાનું કામ પડી આઈથી દઈ દઈશું અમે.
એ ઉભા રહ્યો ને.
એનમાં ડાર પડાઈ દો.
આ હવે તમે કયો એમ કરીએ આપણે, આ તો પ્રશ્ન મોટો થઈ ગયો.
હા, હાલો. બધું પડ્યું મૂકજો, તમે કયો એમ કરો.
આપણે લઈ જવી છે એવું તમે
હા, કારણ કે આયા છે ને ભૈયા જાય ને પછી કોઈ આવતું નથી.
હા હા,
કોઈ આવતું નથી, કોઈ ધ્યાન નથી દેતું.
દોઢ મહિના થઈ જવાનું જ નથી તે આજ જાવું તો નથી.
હા,
જમવા આપણે નથી જમવું, એના નથી જમવાનું. જવું જ નથી. અહીંયા જે વયો જાય તો ભલે વયો જાય, કુરબાન છે.
હા,
જાવું તો નથી તે. ના ના, અમારે હાટું પાણીની બહુ રાહત.
એમ નહીં, 1.5 મહિના પહેલા આપણે એ જ કીધું, કાલે થઈ જાય.
પાણી 15 દી એમ પાણી આવે, એક ધંધે જવાનું, કાલે આ કે છે અમને પાણી આવે, પાણી આવે.
5-10 મિનિટ થાય કે આમ વધારે? કારણ કે બધા રાંધતા રાંધતા વૈયા જાય.
ના, તમે આવ્યા
ના,
ના ના, સાચી વાત.
બનાવો છો.
તેથી તમે કીધું લાઈટ નહીં તો પાણી જાતું હોય, વેલા ઘોડે પાણી જાતું હોય.
આ વીઆઈપી એરિયો છે, વીઆઈપી એરિયો ખાડિયામાં.
હા, તે અમારે એરિયો વીઆઈપી નથી,
આપણો લોકલ એરિયો છે. આપણા એરિયામાં, હા, આપણા એરિયામાં લોકલ એરિયો, આપણા એરિયામાં કોઈ મોટા માણસો ન આવે.
લોકલ એરિયો છે તો શું લેવા મોટા માણસો ન આવે?
આવે મોજ શોખ ત્યારે જ આવે.
સાહેબને લઈ લો આરે,
હા,
સાહેબને હારે લઈ લેવા છે. લોકલ એરિયો છે ને, આપણે વીઆઈપી જ છીએ કેમ?
આવે પાણી ખાસ.
હું વીઆઈપી નથી,
સારા કપડાં પહેરો એટલે આપણે વીઆઈપી છે. આપણે ક્યાં યાદ હોય એને ભલે કાળો કપડો હોય. સાહેબ આવી ગયા, હાલો.
ભાઈ સાંભળી લીધા ને?
હા.
એમને મોટરનો પ્રશ્ન છે.
મહિના પહેલા આવ્યા છે.
બાબા ના બોય બાબા.
સાહેબે તે ખુદે કીધેલું છે ને કે થઈ જાય છે એમ.
એ બાબાલાલ.
હજી દોઢ મહિનો થઈ ગયો સાહેબ.
દોઢ મહિનો થઈ ગયો સાહેબ.
સાહેબ, અમે આવ્યા હે સાહેબ, અમે આવ્યા તો દોઢ મહિનો થઈ ગયો ને.
કીધું હોય એક જણ આવજો.
પણ આમાં પાણી
પણ તમે હમણાં આવવાના.
હવે પાણી.
કોઈ આવ્યું નથી. કોઈ.